નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. અને મિત્રો, આજે બીજા મહિનાની તેર તારીખને મંગળવારના રોજ મિત્રો આજની ડુંગળીની આવક વિશે વાત કરી તો આપ જોઈ શકો છો, ત્રણ બ્લોકમાં આજે બ્લોકમાં ઉતારેલી છે ડુંગળી. ત્રણ બ્લોક ભરાઈ ગયા છે, આઠ, સાત અને છ નંબરનો બ્લોક, આ ત્રણ બ્લોક ભરાઈ ગયા છે. અંદાજિત આજની આવકની વિશે વાત કરી મિત્રો તો સોળ હજાર કટ્ટાની આસપાસ આજની આવક રહેલી છે. બ્લોક ખાલી થઈ ગયા છે, મરચા અહીંથી બધા ઉપડી ગયા છે અને અહીંયા હવે આજે ડુંગળીની હરાજી અહીંથી જ ચાલુ થવાની છે. હાલ હરાજીનું કામકાજ ચાલુ થવાની હજી ઘણી બધી વાર છે, તો હમણાં હરાજીનું કામકાજ ચાલુ થઈ જાય એટલે જાણી લઈ શું રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. વિડીયો સારો લાગે તો લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈઓ સાથે શેર કરતા રહેજો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે ને આજના ઓક્સમેન છે રસિકભાઈ. બસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે, બસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જો તો ઝીણા મોટું ને બધી મિક્સમાં છે, મોટું છે સાઈઝમાં ઝીણું. ક્વોલિટીની વાત કરીએ તો સિંગલ પત્તી માલ છે, બેતા હોતી છે એની અંદર મિક્સમાં. મીડિયમ ક્વોલિટી કહી શકો તમે અને સારું સુપર થોડુંક છે આની અંદર મિક્સમાં. બસો ને સોળ રૂપિયા ભાવ થયો છે.
એકાસી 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 એકાણું છન્નું એક બસો એક છ બસો છ બસો છ રૂપિયા મળે છે બસંત.
બસો ને છ રૂપિયા પીળી પત્તી માલ છે, બસો ને છ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે. ક્વોલિટી જોઈએ તો સારું હોતે છે ને બેતા હોતે છે એની અંદર મિક્સમાં. બસો ને છ રૂપિયા ભાવ થયો છે.
બસો ને બસો ને અગિયાર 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 બે ને સોળ સોળ એકવીસ બે ને એકવીસ છવ્વીસ છવ્વીસ થઈ ગયા એકત્રીસ બે ને એકત્રીસ બસો ને એકત્રીસ પ્રમુખ રાજ.
બસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. મોટી સાઈઝ વાળો માલ છે, બસો એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. બે વકલ હતા, બે બે લખાવી નાખ્યા. બસો એકત્રીસ રૂપિયા ભાવ થયો છે બે વકલનો. બાજુમાં વકલ વેચાણો એને બસો એકત્રીસ અને બસો એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. એકદમ મોટી સાઈઝ વાળા છે, બસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. કલર એ સારું છે. હવે આપણે બે વકલ મીડિયમ માલના પણ જોઈ લઈએ કેવા ભાવ થાય છે.
છ બસો છ છ અગિયાર સોળ બે ને સોળ બસો સોળ એકવીસ છવ્વીસ એક ને એકાવન, એક ને એકાવન, એક ને એકાવન, એકાવન, એકાવન.
મીડિયમ ક્વોલિટીની વાત કરી, એકસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી મીડિયમ છે, સાઇઝમાં મીડિયમ છે. એકસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. આની અંદર બગાડ ને એવું બધું આવું મિક્સમાં છે. એકસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. અને આગળ બસો છવ્વીસમાં જે વેચાણો એ માલ છે, આના બસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. આ ક્વોલિટી સારું છે. આની અંદર સાઇઝમાં વાત કરીએ તો મીડિયમ વધારે છે સાઇઝ, મીડિયમ આવડી સાઇઝ બહુ વધારે છે. બસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો.
હાલ બસો ને એક, બસો ને એક, બસો ને એક, છ, બસો છ, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, એકત્રીસ, બસો ને એકત્રીસ, જગત ગાંડો ભગવાન. એને બે ને એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, એકાવન, બે ને એકાવન, એકાવન, છપ્પન, છપ્પન, બે ને એકાઠ, અને છાસઠ, બે ને છાસઠ. હવે એમાં ઉઠેલો બનો બે ને છાસઠ. બસો ને છાસઠ માં ગાંડો ભગવાન ભાઈ.
બસો ને છાસઠ રૂપિયા ભાવ થયો. સુપર એક નંબર માલ, બધું સાઈઝમાં ગ્રેન્ડિંગ કરેલો માલ છે. બસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. આની અંદરથી બધી નોખું પાડેલું છે, થોડુંક ઝીણું હતું એ બધું નોખું પાડેલું, બધું મોટો જ માલ છે. બસો સાઠ રૂપિયા ભાવ થયો. ઝીણું જે કાઢેલું છે એના બસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. આ એમાંથી કાઢેલું છે, આના બસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. આ મીડિયમ સાઈઝ છે, આના બસો એકત્રીસ રૂપિયા. ક્વોલિટી એક નંબર, કાંઈ ઘટે નહીં એવી ક્વોલિટી. બસો ને એકત્રીસ રૂપિયા થયા આના બસો ને સાઠ.
છોતેર, એકાસી, એક ને એકાસી, છ્યાસી, એકાણું, એક ને એકાણું, હા, એક ને એકાણું, છન્નું, એકો ને છન્નું માં લખજે ભાઈ ગાંડો ભગવાન.
એકસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી છે, પીળી પત્તી માલ છે. એકસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈએ તો મીડિયમ ને ગુલટી બે છે. એકસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. આ બધું ઝીણું ને બધું છે મિક્સમાં. એકસો ને છન્નું રૂપિયા ભાવ થયો.
દરેક ને બધા આ ઉગેલું છે બધું, બધું ઉગેલું છે. એક ને એકાવન, એક ને એકાવન, ઉગેલું છે બધું. એકાવન, આ એકો ને એકાવન, છપ્પન, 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 એકો ને છપ્પન માં ખુશબુ.
એકસો છપ્પન રૂપિયા ભાવ થયો છે. આની અંદર ઉગેલું અને આવું બધું મિક્સમાં છે. એકસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. સારો માલ છે આની અંદર મિક્સમાં, આવો સુપર માલ આની અંદર મિક્સમાં છે. એકસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. ઉગેલું સિંગલ પત્તી ને બધું આની અંદર મિક્સમાં છે. ખાપદાપ જેવું છે. સારો માલ છે આની અંદર. એકસો ને છપ્પન રૂપિયા ભાવ થયો.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. મિત્રો, બજાર ભાવ વિશે આજની વાત કરીએ તો મિત્રો, બજાર આજે જે ગઈકાલે વીસ રૂપિયા જેવું સુધર્યું હતું, અત્યારે હાલ એવું જ બજાર છે. અત્યારે સવારે પણ બજારમાં અત્યારે પણ ઘણો બધો સુધારો જોવા મળે છે. મીડિયમ માલની વાત કરીએ, એકસો એકાવન રૂપિયા સુધી મીડિયમ માલ વેચાણ થાય છે. સુપર માલની વાત કરીએ મિત્રો, તો બસો એકાવન રૂપિયા સુધીના સુપર માલના વેચાણ થાય છે. મોવાપતિ માલની વાત કરીએ તો મીડિયમ એકસો એકાવન રૂપિયાથી લઈને એકસો એકોતેર એક્યાસી રૂપિયા સુધી મહુવાપતિ માલ પણ વેચાણ થાય છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.